પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં યુવતી સાથે ભર બજારે છેડતી કર્યાનો યુવતીની માતાનો આક્ષેપ. રાધનપુરમાં મેઇન બજાર શેઠ કેબી હાઈસ્કૂલ નજીક યુવતીની સાથે છેડતી કર્યા હોવાનો આક્ષેપ યુવતીની માતા દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે યુવતી ડુંગળી બટાકાનો વેપાર બજારમાં કરી રહી હતી, તે દરમિયાન યુવકે છેડતી કરી હતી. યુવતીની છેડતી કરતા યુવતીની માતા ઘટના સ્થળે પહોંચી આવતા યુવતીને છોડાવવા જતા યુવતીની માતાને માર માર્યો. તે બાદ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. યુવતીની માતા ગંગાબેન દેવી પૂજકને માર મારતા ગંભીર ઈજાઓ પહોંચ્યા હાલ સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. યુવતીની માતાને માથાના ભાગે માર મારતા સાતથી વધુ ટાંકા આવતા સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે. યુવતીની માતાને કપાળના ભાગે ઈજાઓ પહોંચતા હાલ સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. યુવતી સાથે દિલીપભાઈ હરગોવનભાઈ પ્રજાપતિ નામના ઈસમે છેડતી કર્યાનો યુવતીની માતાએ આક્ષેપ કર્યો છે. ઘટનાને પગલે પોલીસ તપાસ અને કાયદેસરની કાર્યવાહી કરે અને ન્યાય અપાવે તેવું દેવી પૂજક પરિવારની યુવતીની માતાએ માંગ કરી છે.
મારા ઘરવાળા હતા વહેલા મજૂરીએ ના ગયા. અમે બે મા દીકરી હતી, અમે ધંધે ગયો એટલે અમે માલ ધોઈને બટાકા ડુંગળી ગોઠવી અને છોડી હતી કેરબો મેકવા જઈ સાઈટે, એટલે આવ્યો એવો શેર સારી કરવા માંડો અને ડાયરેક્ટ સાથી હાથના સાજો એનો આખું પંજાબી ઉતળી નાખશે એવો હાથના છે. એટલે મને કે મમ્મી જો કે આ હા હા ગેરશબ્દ બોલેલો છે કે, એટલે મૂકું ચમ મારી છોકરી છે, જ્યાં તને માણા નથી દેખાતા કોઈ જવાન છોકરી છે, તને હાથ શરમ બોલતા શરમ નથી આવતી? તો કે મારી જગ્યાએ હું બધું કરીશ કે. આમ નામ વારી વધે તો ડાયરેક્ટ જો જાતા પડે તો કઢાઈ તેલનું હતું એને ઉપાડો એટલે બરો, એટલે ડાયરેક્ટ એને કઢાઈ મૂકી દીધું, ડાયરેક્ટ ટાઈમે પડી હતી ને ડાયરેક્ટ જ મને મારી દીધી. એટલે હું હતી બે ભાન થઈ, મને કોઈ ખબર નથી. એને ચેડે એને ચેડા છોડીને ગથું મારીને પાડી દીધી. એને ટાઈમે મારવા જઈ પણ સાઈડે પથ્થરો હતો ને એના પર પડી ટાઈમે વાજી પડે થોડીક ઓછી, એને ટાઈમે મારી.
ઝઘડો શું બાબતનો હતો?
એ કેરબો મૂકવા જઈએ એમાં શેઠ કરવા રોજ એ વખા પાડે.
કોના જોડે છેડછાણી કરી?
આ છોકરી માટે, મારી છોકરી માટે, જવાન છોકરી. અમે ભાઈ માણસ ભાવ હોય એને તો થોડોક વિચાર કરવો પડે ને. ડાયરેક્ટ એને સાથી હાથ નખાય? હે જો એનું એનું આખું પંજાબ ઉતરી નાખું. પછી મને મમ્મી કે જો કાચમાં આમ કરેલો છે કે, પછી મારે ના હું તને શરમ આવે કે નથી આવતી ભાઈ? છોકરી માં તને હાથ નાખતા નાવું તને હા હાવ ખરાબ હાવ ખરાબ છે મને વાપરે અને ડાયરેક્ટ જ કઢાઈનું તેલ ઉપાડ મને કે. પછી ટામી ચોડી દીધી મને મને પછી એની જોડે કંઈ ભાન નથી.
Bureau report Anil Ramanuj, Radhanpur.